જય વડવડ બાપ. તારે 9 દિવસ હજી જો કે પૂછાવાનું બંધ છે બધું. જોવું એટલે અંધશ્રદ્ધા, એ જોવાનું નથી, જોવે બ્રાહ્મણો. અહીંયા mogal છે. તો બાપુનો આદેશ છે 18 વરણને, તો 9 દિવસ બધું પુષ્પાસનું બંધ છે. તો આવું નહીં. હા, કોઈ એડ કેન્સલ, સંતાન હોય, લોહી ચડાવવાનું, લખવા, એ કેસ લેવો પડે, પણ એ કામ mogal મટાડે, અમારી કોઈ ઓકાત છે નહીં. બીજી વાત, નવલા 9 દિવસ છે, બેન દીકરી ભાણેજને હાચવજો. અને બીજી વાત, mogal ધામે કોઈ હાલી ન આવશો, કારણ કે આ મોગલને ગમતો ના આવીને સેવા કરો, ધામ સ્વસ્થ રાખો. બીજી વાત, તમારા જે શરીર છે એને તમે હેમાળો બનાવો એટલે એમાં mogal આવી જાય, કુળદેવી આવી જાય ને બધાય આવી જાય. મારા ભીખુદાન કહે છે ને, પણ મારું કંઈક હેમાળો જુદો હાલ છે. શું કીધું? શું કીધું? મોગલે નો જાવું હૈયું એ હેમાળો બનાવું, મોગલની કૃપાથી મારે ક્યાંય નો જાવું. આ કૃપા રાખજો, પણ પહેલી તમારી કુળદેવી. એમ તમારું હૈયું હેમાળો બનાવો. 9 દિવસ છે, માતાજીના જાપ કરજો, કારણ કે બાપુ મૌન વ્રત વાળા નથી. જો મૌન વ્રત રહી બધું ભેળાઈ જાય વાહે. એટલે ભલે રહેતાનું મુબારક છે, પણ ભગવાને હાથ પગ દીધા, દિમાગ દીધા, બુદ્ધિ દીધી, જીભાન દીધી છે, તો મૌન ન રખાય ને. રાખતા એને વાંધો નથી મને હો ભાઈ, હું કોઈનો વિરોધ નથી કરતો, પણ કારણ કે એનું સમરણ લેવાનું. આ માળા છે, જો આ માળા સાંભળી લેજો 18 વરણ. અત્યારે જોવાનું પૂછવાનું બધું બંધ છે માની કૃપાથી. આ માળા છે જો મારા માટે, તમે હુઈ જાઓ અને આમ હાથ થઈ જાય એટલે આ mogal જ આવીને સહી કરે. જે તમે માનતા હોય દેવસ્થાનને એ આવીને સહી. આ માળા છે, ભલે ઓલી રે આ છે ને મરી જાય કાઢી લેશે, કાઢી લ્યો, પણ આ માળા હાચી ભેળી આવી છે. એટલે કીધું આ દીધી છે ને માળા, પણ કંઈક આપવા માટે હો, આમ કોઈ લૂંટવા માટે નહીં. એ દેતો જા દેતો જા એ નહીં. આ આપે અને આઈ કહેવાય, માગે અને બાઈ કહેવાય, એટલે આમ કરો વાળી છે. શું કીધું? જો તમને આ દીધું છે mogal એમ કે છે, તો કોકને આપો, સમજી ગયા ને? કોકને દાન કરો, પણ વાગો નહીં. એટલે કીધું છે કે કર દીધા સુકત કરવા, દીનને દેવા દાન, મુખેથી તે જાજા ના લીધેલ નામ એવું કર્યું છે સદા. એટલે આ એના માટે છે, સમજી ગયા ને તમે? આ દાન કરીને વાગતા નહીં, પણ બેન દીકરી ભાણેજને આપજો. બીજી વાત, 18 વરાણ દીકરીની ઇજ્જત કરજો, તમે ધ્યાન રાખજો, દીકરીનો કોઈ દુભાવશો નહીં. દીકરીનું છોકરી કેવું પાપ છે, એને લક્ષ્મી કયો, દીકરી કયો, માં કયો, કારણ કે દીકરીને દુભો નહીં, બહુ મોટું પાપ છે mogal કે. એનું માન આપો, એને સન્માન આપો. હું 18 વરણને કહું છું, કારણ કે દીકરી દુભાણી એટલે નવ દુર્ગા દુભાણી. જાય ધામું ન જવાનો બહુ વિરોધી છું હું. ગમે જાતિની હોય દીકરી, પણ કોઈ દી દિલ ન દબાવો, કારણ કે દીકરી છે એ જ નવ દુર્ગા છે. એક વર્ષની, એક 80ની હોય, 18ની, એક 100ની હોય, એ નવ દુર્ગાનું સ્વરૂપ છે. એની ઇજ્જત કરો, માન કરો. તો આ નવલા નવરતા છે. બાપુ કાંઈ મૌન બોન રહેતા જ નથી. મૌન કોણ રહે? કંટાળા વાળા. અને રે નહીં, વાંધો નહીં, કારણ કે માની તાકાત છે, આટલી ઉંમર છે, પણ માએ શક્તિ ખૂબ દીધી છે. સુવાસ નથી ચડતો, એની તાકાત, એની કૃપા છે. આ કોઈ ચમત્કાર નથી, પણ મને વિશ્વાસ છે mogal ક્યાંય લાંબો હાથ નથી કરવા દીધી. હજારો માણસ જમે છે બાપ. આ કૃપા છે mogalની. જય mogal, જય મણિધર, જય વડવાળી. બને એટલો ઘરમાં ધૂપ કરજો, મા શબ્દો બોલજો, પણ મમ્મી ન બોલતા, કારણ કે તમારું ઘર છે એ મંદિર છે. એ મંદિર બનાવો, મંદિરને શમશાન ન બનાવો. મમ્મી એટલે મરી ગયેલી લાશ અમેરિકાની, પણ મા બોલો. મમ્મી બોલાય અમેરિકામાં, ભારતમાં મા બોલો. ઘર એ મંદિર છે. મા બોલો, બાપને બાપ કયો અને ધૂપ કરો એટલે mogal તમારું અભરે ભરશે. એવા બાપુ mogalધામથી તમને મા mogalના આશીર્વાદ. બાપુ નથી દેતા, mogal દે, અમારી કોઈ તાકાત નથી. પણ અંધશ્રદ્ધામાં જાતા નહીં, નકર તમારો વારો સડી જશે. કારણ અત્યારે સ્કીમો નીકળી છે ટકા કરવાની, એટલે આનાથી સાવધાન રહેજો. જે કાંઈ નડે માતાજી, mogal, મેલડી, કરેલું મૂકેલું બધું મને આપી દેજો, પણ અંધશ્રદ્ધામાં ન જાતા. આવું અમારે બોલવું પડે. જય mogal, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી, જય વડવાળી. બાપ ત્યારે 9 દિવસ હજી જો કે પૂછાવાનું બંધ છે બધું. જોવું એટલે અંધશ્રદ્ધા, એ જોવાનું નથી, જોવે બ્રાહ્મણો. અહીંયા mogal છે. તો બાપુનો આદેશ છે 18 વરણને, તો 9 દિવસ બધું પુષ્પાસનું બંધ છે. તો આવું નહીં. હા, કોઈ એડ કેન્સલ, સંતાન હોય, લોહી ચડાવવાનું, લખવા, એ કેસ લેવો પડે, પણ એ કામ mogal મટાડે, અમારી કોઈ ઓકાત છે નહીં. બીજી વાત, નવલા 9 દિવસ છે, બેન દીકરી ભાણેજને હાચવજો. અને બીજી વાત, mogal ધામે કોઈ હાલી જ ન આવી શકો, કારણ કે આ mogalને ગમતો ના આવીને સેવા કરો, ધામ સ્વસ્થ રાખો. બીજી વાત, તમારા જે શરીર છે એને તમે હેમાળો બનાવો એટલે એમાં mogal આવી જાય, કુળદેવી આવી જાય ને બધાય આવી જાય. મારા ભીખુદાન કહે છે ને, પણ મારું કંઈક હેમાળો જુદો હાલ છે. શું કીધું? શું કીધું? મોગલે નો જાવું હૈયું એ હેમાળો બનાવું, mogalની કૃપાથી મારે ક્યાંય નો જાવું. આ કૃપા રાખજો, પણ પહેલી તમારી કુળદેવી. એમ તમારું હૈયું હેમાળો બનાવો. 9 દિવસ છે માતાજીના જાપ કરજો, કારણ કે બાપુ મૌન વ્રત વાળા નથી. જો મૌન વ્રત રહી તો બધું ભેળાઈ જાય વાહે. એટલે ભલે રહેતાનું મુબારક છે, પણ ભગવાને હાથ પગ દીધા, દિમાગ દીધા, બુદ્ધિ દીધી, જીભાન દીધી છે, તો મૌન ન રખાય ને. રાખતા એને વાંધો નથી મને હો ભાઈ, હું કોઈનો વિરોધ નથી કરતો, પણ કારણ કે એનું સમરણ લેવાનું. આ માળા છે, જો આ માળા સાંભળી લેજો 18 વરણ, અત્યારે જોવાનું પૂછવાનું બધું બંધ છે માની કૃપાથી. આ માળા છે જો મારા માટે, તમે હુઈ જાઓ અને આમ હાથ થઈ જાય એટલે આ mogal જ આવીને સહી કરે. જે તમે માનતા હોય દેવસ્થાનને એ આવીને સહી. આ માળા છે, ભલે ઓલી રે આ છે ને મરી જાય કાઢી લેશે, કાઢી લ્યો, પણ આ માળા હાચી ભેળી આવી છે. એટલે કીધું આ દીધી છે ને માળા, પણ કંઈક આપવા માટે હો, આમ કોઈ લૂંટવા માટે નહીં. એ દેતો જા દેતો જા એ નહીં. આ આપે અને આઈ કહેવાય, માગે અને બાઈ કહેવાય, એટલે આમ કરો વાળી છે. શું કીધું? જો તમને આ દીધું છે mogal એમ કે છે તો કોકને આપો, સમજી ગયા ને? કોકને દાન કરો પણ વાગો નહીં. એટલે કીધું છે કે કર દીધા સુકત કરવા, દીનને દેવા દાન, મુખેથી તે જાજા ના લીધેલ નામ એવું કર્યું છે સદા. એટલે આ એના માટે છે, સમજી ગયા ને તમે? આ દાન કરીને વાગતા નહીં, પણ બેન દીકરી ભાણેજને આપજો. બીજી વાત, 18 વરાણ દીકરીની ઇજ્જત કરજો, તમે ધ્યાન રાખજો, દીકરીનું કોઈ દુભાવશો નહીં. દીકરીનું છોકરી કેવું પાપ છે, એને લક્ષ્મી કયો, દીકરી કયો, માં કયો, કારણ કે દીકરીને દુભો નહીં, બહુ મોટું પાપ છે mogal કે. એનું માન આપો, એને સન્માન આપો. હું 18 વરણને કહું છું, કારણ કે દીકરી દુભાણી એટલે નવ દુર્ગા દુભાણી. જાય ધામું ન જવાનો બહુ વિરોધી છું હું. ગમે જાતિની હોય દીકરી, પણ કોઈ દી દિલ ન દુભાવો, કારણ કે દીકરી છે એ જ નવ દુર્ગા છે. એક વર્ષની, એક 80ની હોય, 18ની, એક 100ની હોય, એ નવ દુર્ગાનું સ્વરૂપ છે. એની ઇજ્જત કરો, માન કરો. તો આ નવલા નવરતા છે. બાપુ કાંઈ મૌન બોન રહેતા જ નથી. મૌન કોણ રહે? કંટાળા વાળા. અને રે નહીં વાંધો નહીં, કારણ કે માની તાકાત છે, આટલી ઉંમર છે, પણ માએ શક્તિ ખૂબ દીધી છે. સુવાસ નથી ચડતો, એની તાકાત, એની કૃપા છે. આ કોઈ ચમત્કાર નથી, પણ મને વિશ્વાસ છે mogal ક્યાંય લાંબો હાથ નથી કરવા દીધી. હજારો માણસ જમે છે બાપ, આ કૃપા છે મોગલની. જય mogal, જય મણિધર, જય વડવાળી. બને એટલો ઘરમાં ધૂપ કરજો, મા શબ્દો બોલજો, પણ મમ્મી ન બોલતા, કારણ કે તમારું ઘર છે એ મંદિર છે. એ મંદિર બનાવો, મંદિરને શમશાન ન બનાવો. મમ્મી એટલે મરી ગયેલી લાશ અમેરિકાની, પણ મા બોલો. મમ્મી બોલાય અમેરિકામાં, ભારતમાં મા બોલો. ઘર એ મંદિર છે, મા બોલો, બાપને બાપ કયો અને ધૂપ કરો એટલે mogal તમારું અભરે ભરશે. એવા બાપુ મોગલધામથી તમને મા મોગલના આશીર્વાદ. બાપુ નથી દેતા, mogal દે, અમારી કોઈ તાકાત નથી. પણ અંધશ્રદ્ધામાં જાતા નહીં, નકર તમારો વારો સડી જશે. કારણ અત્યારે સ્કીમો નીકળી છે ટકા કરવાની, એટલે આનાથી સાવધાન રહેજો. જે કાંઈ નડે માતાજી, mogal, મેલડી કરેલું મૂકેલું બધું મને આપી દેજો, પણ અંધશ્રદ્ધામાં ન જાતા. આવું અમારે બોલવું પડે. જય mogal, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી.